આજે આપણે વાત કરવાના છીએ એક એવા વિષય પર જેણે આધુનિક સમયમાં દરેક વ્યક્તિને ક્યાંક ને ક્યાંક પરેશાન કરી દીધા છે, જે તકલીફ છે શરીરના દુખાવા અને કબજિયાત. હા મિત્રો, આ એક એવી સમસ્યા છે જેને આપણે સામાન્ય ગણીએ છીએ, પરંતુ તે અનેક ગંભીર બીમારીઓનું મૂળ છે. લાંબા સમય સુધી ઓફિસમાં બેસી રહેવું, કસરતનો અભાવ અને બિન આરોગ્યપ્રદ આહાર, આ બધાએ આપણા શરીરને અંદરથી નબળું બનાવી દીધું છે. આજે આપણે ફક્ત સમસ્યાઓની વાત નહીં કરીએ, પરંતુ તેના એક એવા સરળ અને પ્રભાવી ઉપચારની વાત કરીશું જે આપણા આયુર્વેદમાં વર્ષોથી છુપાયેલો છે. અને સૌથી સારી વાત એ છે કે આ ઉપચાર માટે તમારે કોઈ મોંઘી દવા ખરીદવાની જરૂર નથી, પરંતુ આ બંને વસ્તુઓ આપણા રસોડામાં જ હાજર છે. તો ચાલો આપણે આયુર્વેદના જ્ઞાનના ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે કેવી રીતે આ બે સામાન્ય વસ્તુઓ આપણા સ્વાસ્થ્યનું રક્ષણ કરી શકે છે. આધુનિક જીવનશૈલી અને તેના શરીર પરનું નકારાત્મક ચક્ર. મિત્રો, આજે આપણું જીવન એક ઝડપી ટ્રેન જેવું થઈ ગયું છે. આપણે સવારે ઉતાવળમાં નાસ્તો કરીએ છીએ, આખો દિવસ ઓફિસમાં બેસીને કામ કરીએ છીએ અને સાંજે ઘરે આવીને ફક્ત થાક અનુભવીએ છીએ. આ દરમિયાન આપણે આપણા શરીરને સમય આપવાનું ભૂલી જઈએ છીએ. નંબર એક, બેઠાડું જીવન. લાંબા સમય સુધી એક જગ્યાએ બેસી રહેવાથી આપણા સ્નાયુઓ જકડાઈ જાય છે. કમરનો દુખાવો, ગરદનનો દુખાવો અને ખભાનો દુખાવો સાવ સામાન્ય બની ગયો છે. નંબર બે, અનિયમિત આહાર. ફાસ્ટ ફૂડ, પેકેજ ફૂડ અને પ્રોસેસ ફૂડનું ચલણ વધી ગયું છે. આ ખોરાકમાં ફાઇબર ઓછું હોય છે, જેના કારણે આપણું પાચનતંત્ર બગડે છે અને કબજિયાતની સમસ્યા થાય છે. નંબર ત્રણ, માનસિક તણાવ. કામનો તણાવ અને જીવનની ચિંતાઓ આપણા શરીરને પણ અસર કરે છે. તણાવના કારણે સ્નાયુઓ તંગ બને છે અને દુખાવાનું કારણ બને છે. આ બધી સમસ્યાઓનું મૂળ આપણા પાચનતંત્ર સાથે જોડાયેલું છે. આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે રોગ સર્વે મંદાનિશિયા, અર્થાત બધા રોગોનું મૂળ મંદ પાચન છે. જો પેટ સાફ ન હોય તો ઝેરી તત્વો શરીરમાં જમા થાય છે અને તે દુખાવા, થાક અને બીમારીઓનું મૂળ કારણ બને છે. આયુર્વેદનું રહસ્ય: વાત, પિત્ત અને કફ. આયુર્વેદ ત્રણ મુખ્ય દોષો પર આધારિત છે: વાત દોષ, પિત્ત દોષ અને કફ દોષ. આ ત્રણેય દોષો સંતુલિત રહે તો શરીર સ્વસ્થ રહે છે. નંબર એક, વાત દોષ વાયુ અને આકાશ તત્વોથી બનેલો છે. તે શરીરની બધી ગતિઓને નિયંત્રિત કરે છે, જેમ કે રક્ત પરિભ્રમણ, શ્વાસ લેવા અને ચેતાતંત્રનું કાર્ય. જ્યારે વાત દોષ અસંતુલિત થાય છે ત્યારે સાંધાનો દુખાવો, સંધિવા અને સ્નાયુઓમાં દુખાવો થાય છે. કબજિયાત પણ વાત દોષનું જ એક પરિણામ છે. નંબર બે, પિત્ત દોષ અગ્નિ અને જળ તત્વોથી બનેલો છે. તે પાચન, ચયાપચય અને શરીરના તાપમાનને નિયંત્રિત કરે છે. જ્યારે પિત્ત અસંતુલિત થાય છે ત્યારે પેટમાં બળતરા, એસિડિટી અને ત્વચાની સમસ્યાઓ થાય છે. નંબર ત્રણ, કફ દોષ જળ અને પૃથ્વી તત્વોથી બનેલો છે. તે શરીરને સ્થિરતા, શક્તિ અને લુબ્રિકેશન એટલે કે ચિકાસ પ્રદાન કરે છે.
કફ અસંતુલિત થાય ત્યારે જાડાપણું, સુસ્તી અને શરદી જેવી સમસ્યાઓ થાય છે. આપણે જે ઉપાયની વાત કરવાના છીએ તે વાત દોષ પર સીધી રીતે કામ કરે છે, જે મોટા ભાગના દુખાવા અને કબજિયાતનું મૂળ કારણ છે. મિત્રો, ચાલો હવે આપણે તે બે ચમત્કારિક વસ્તુઓ વિશે વિગતવાર વાત કરીએ. આ બે વસ્તુઓ છે મેથીના દાણા અને કાળી દ્રાક્ષ એટલે કે કિસમિસ. નંબર એક, મેથીના દાણા. આપણે તેને શાકમાં વાપરીએ છીએ, પણ તેના સ્વાસ્થ્ય લાભો અદ્ભુત છે. આયુર્વેદિક ગુણો. મેથી તીખી, કડવી અને ગરમ પ્રકૃતિની છે. તે વાત અને કફ દોષને શાંત કરે છે. દુખાવા માટે મેથીમાં રહેલા ડાયોસજેનિન અને સેપોનિન જેવા સંયોજનોમાં શક્તિશાળી બળતરા વિરોધી ગુણધર્મો હોય છે. આ ગુણો સાંધાના સોજા, સંધિવા અને સ્નાયુઓના દુખાવાને ઘટાડવામાં મદદ કરે છે. એક રિસર્ચમાં સાબિત થયું છે કે મેથીના દાણાનો ઉપયોગ સંધિવાના દુખાવામાં રાહત આપે છે. પાચન માટે મેથીમાં દ્રાવ્ય ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. જ્યારે તમે તેને પાણીમાં પલાળીને ખાઓ છો ત્યારે તે જેલ જેવું સ્વરૂપ ધારણ કરે છે, જે આંતરડામાં ફસાયેલા મળને સરળતાથી બહાર કાઢવામાં મદદ કરે છે. આ કબજિયાત માટે ખૂબ જ અસરકારક છે. લોહીમાં સુગર લેવલ. મેથી ઇન્સ્યુલિન સંવેદનશીલતા વધારે છે. આ લોહીમાં સુગરનું સ્તર નિયંત્રિત કરે છે. આ ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ખૂબ ફાયદાકારક છે. નંબર બે, કાળી દ્રાક્ષ. સૂકા મેવાની દુકાનમાં સરળતાથી મળતી આ નાનકડી દ્રાક્ષ અનેક ગુણોથી ભરપૂર છે. આયુર્વેદિક ગુણો. કાળી દ્રાક્ષ મધુર અને શીતળ પ્રકૃતિની છે. તે પિત્ત અને વાત દોષને શાંત કરે છે. દુખાવા માટે કાળી દ્રાક્ષમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ હોય છે, જે સ્નાયુઓના દુખાવા અને ખેંચાણને દૂર કરવામાં મદદ કરે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે, જે શરીરના દુખાવાનું એક કારણ હોઈ શકે છે. કબજિયાત માટે કાળી દ્રાક્ષમાં સોલ્યુબલ અને ઇનસોલ્યુબલ ફાઇબરનું મિશ્રણ હોય છે. પાણીમાં પલાળ્યા પછી તે ફૂલી જાય છે અને કુદરતી રેચક તરીકે કામ કરે છે. તે આંતરડાની ગતિને વેગ આપે છે, જેનાથી કબજિયાત દૂર થાય છે. એનિમિયા અને લોહીની ઉણપ. કાળી દ્રાક્ષ આયરનનો સારો સ્ત્રોત છે. જેમને એનિમિયા હોય તેમના માટે તે ખૂબ ફાયદાકારક છે. આયરન શરીરને શક્તિ આપે છે અને થાક દૂર કરે છે. પાણીમાં પલાળવાનું રહસ્ય અને સાચી રીત. મિત્રો, આ ઉપાયનો સૌથી મહત્વનો ભાગ છે તેને પાણીમાં પલાળવાનો. જ્યારે આપણે આ વસ્તુઓને પાણીમાં પલાળીએ છીએ ત્યારે તેના બધા જ પોષક તત્વો પાણીમાં ભળી જાય છે. આ પ્રક્રિયાને આયુર્વેદમાં આસવ અથવા તો કષાય બનાવવાની પ્રાથમિક પદ્ધતિ ગણવામાં આવે છે. પલાળવાથી મેથીની ગરમી અને કડવાશ ઓછી થાય છે અને કાળી દ્રાક્ષના પોષક તત્વો વધુ સરળતાથી શરીરમાં શોષાય છે. હવે વાત કરીએ સવારે ખાલી પેટે કેમ ખાવું. સવારે જ્યારે આપણે ઉઠીએ છીએ ત્યારે આપણું પેટ ખાલી હોય છે. આ સમયે પાચન શક્તિ સૌથી વધુ સક્રિય હોય છે. જો તમે આ સમયે પલાળેલી મેથી અને કાળી દ્રાક્ષનું સેવન કરો છો તો શરીર તેના બધા પોષક તત્વોને સો ટકા શોષી લે છે, જેનાથી તેની અસર બમણી થઈ જાય છે.
તો ચાલો હવે આપણે જોઈએ આ ઉપચારને કઈ રીતે તૈયાર કરવો. સામગ્રી: એક ચમચી મેથીના દાણા, લગભગ પાંચથી સાત ગ્રામ, પાંચથી સાત નંગ કાળી દ્રાક્ષ, સારી ગુણવત્તાની જેમાં બીજ હોય તેવી, અડધો ગ્લાસ સાદું પાણી નોર્મલ તાપમાનનું. રાત્રે સૂતા પહેલા એક સ્વચ્છ કાચનો ગ્લાસ લ્યો, તેમાં એક ચમચી મેથીના દાણા નાખો, સાથે જ પાંચથી સાત કાળી દ્રાક્ષ પણ ઉમેરી દો. ગ્લાસમાં અડધા સુધી પાણી ભરો અને તેને ઢાંકી દો. તેને આખી રાત પલળવા દો. સવારે ઉઠીને સૌથી પહેલા આ પાણી પી લ્યો. ત્યારબાદ મેથીના દાણા અને કાળી દ્રાક્ષને ધીમે ધીમે ચાવીને ખાઈ લ્યો. આ વસ્તુઓને ચાવવાથી વધુ લાળ ઉત્પન્ન થાય છે, જે પાચન માટે સારી છે. આ ઉપાય કર્યા પછી એક કલાક સુધી કંઈ પણ ખાવા પીવાનું ટાળો. આ ઉપાય તમારે નિયમિત રીતે કરવો પડશે. તેની અસર ધીમી હોય છે, પરંતુ તે કાયમી અને પ્રભાવી હોય છે. આ ઉપાયથી મળતા અન્ય અદ્ભુત લાભો. મિત્રો, આ ઉપચાર ફક્ત દુખાવા અને કબજિયાત પૂરતો સીમિત નથી, તેના અન્ય પણ ઘણા ફાયદાઓ છે. નંબર એક, ત્વચા અને વાળનું સ્વાસ્થ્ય. મેથીમાં પ્રોટીન અને નિકોટિનિક એસિડ હોય છે, જે વાળને મજબૂત બનાવે છે અને વાળ ખરતા અટકાવે છે. કાળી દ્રાક્ષમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચાને ચમકદાર બનાવે છે અને અકાળે વૃદ્ધત્વના ચિહ્નોને ઘટાડે છે. નંબર બે, વજન નિયંત્રણ. મેથીમાં રહેલું ફાઇબર પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે, જેનાથી ભૂખ ઓછી લાગે છે અને વજન ઘટાડવામાં મદદ મળે છે. નંબર ત્રણ, કોલેસ્ટ્રોલ અને હૃદયનું સ્વાસ્થ્ય. મેથી ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને ઘટાડવામાં મદદ કરે છે, જ્યારે કાળી દ્રાક્ષમાં રહેલું પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. નંબર ચાર, શરીરની ઉર્જામાં વધારો. સવારે ખાલી પેટે મેથી અને કાળી દ્રાક્ષ ખાવાથી શરીરને જરૂરી પોષણ મળે છે, જેનાથી આખો દિવસ ઉર્જાવાન રહે છે અને થાકનો અનુભવ ઓછો થાય છે. નંબર પાંચ, આયુર્વેદિક દ્રષ્ટિકોણ. ઋતુઓ અનુસાર ઉપયોગ. આયુર્વેદમાં દરેક ઋતુનું પોતાનું મહત્વ છે. આ ઉપચાર પણ ઋતુ અનુસાર થોડા ફેરફાર સાથે કરવો જોઈએ. શિયાળામાં શિયાળામાં મેથીની ગરમ પ્રકૃતિ ખૂબ ફાયદાકારક છે. તે શરીરને ગરમ રાખે છે. કાળી દ્રાક્ષ ઉર્જા આપે છે. ઉનાળામાં ઉનાળામાં મેથી ગરમ પડી શકે છે. જો તમે પિત્ત પ્રકૃતિના હોવ તો મેથીનું પ્રમાણ થોડું ઓછું કરી શકો છો અથવા એક દિવસના અંતરે આ ઉપચાર કરી શકો છો. કાળી દ્રાક્ષની શીતળતા મેથીની ગરમીને સંતુલિત કરે છે. સાવચેતી અને સલાહ: કોણે કરવું, કોણે ન કરવું. મિત્રો, આ એક સરળ અને સુરક્ષિત ઉપચાર છે, પણ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. નંબર એક, ગર્ભવતી મહિલાઓ. ગર્ભાવસ્થા દરમિયાન કોઈ પણ નવો ઉપચાર શરૂ કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. નંબર બે, ડાયાબિટીસના દર્દીઓ. મેથી સુગર લેવલ ઘટાડે છે, પરંતુ કાળી દ્રાક્ષમાં કુદરતી શર્કરા હોય છે, તેથી ડાયાબિટીસના દર્દીઓએ પોતાના ડોક્ટરની સલાહ મુજબ જ દ્રાક્ષની માત્રા નક્કી કરવી. નંબર ત્રણ, એલર્જી. જો તમને મેથી કે કાળી દ્રાક્ષથી કોઈ એલર્જી હોય તો આ ઉપચાર ન કરવો. નંબર ચાર, નિયમિતતા. આયુર્વેદિક ઉપચાર ધીમા અને અસરકારક હોય છે.
તેના માટે નિયમિતતા ખૂબ જરૂરી છે. એક બે દિવસ કરીને તેને છોડી દેવાથી કોઈ ફાયદો થશે નહીં. નિષ્કર્ષ. મિત્રો, આજના આ વ્યસ્ત જીવનમાં આપણે આપણા શરીરને ભૂલી રહ્યા છીએ. શરીરના દુખાવા અને કબજિયાત જેવી સમસ્યાઓને આપણે સામાન્ય ગણીએ છીએ, પરંતુ તે ભવિષ્યમાં મોટી મુશ્કેલીઓનું કારણ બની શકે છે. આયુર્વેદ આપણને સરળ અને કુદરતી ઉપચાર દ્વારા સ્વસ્થ રહેવાનો રસ્તો બતાવે છે. આપણા રસોડામાં જ હાજર આ બે વસ્તુઓ, મેથી અને કાળી દ્રાક્ષ, એક શક્તિશાળી આયુર્વેદિક દવા છે. તેનો નિયમિત ઉપયોગ તમને માથાના દુખાવાથી લઈને પગના દુખાવા સુધી અને કબજિયાતથી લઈને પેટની અન્ય સમસ્યાઓ સુધી છુટકારો અપાવી શકે છે. તો ચાલો આપણે સંકલ્પ કરીએ કે આપણે આપણા આયુર્વેદિક જ્ઞાન પર વિશ્વાસ રાખીશું અને આપણા સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપીશું. સ્વસ્થ શરીર જ સુખી જીવનની ચાવી છે. આશા છે કે આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.